એટલે આ વરસાદ રહી ગયો કે નહીં રહી ગયો? એટલે આ જોવા દે પરેશજી, એટલે રહી ગયો લાગે હે.
ના ના, નહીં આવતો હવે તો રહી ગયો હોય, ભરે રહીને કંટાળ્યા.
એટલે અમે તો બે આપણને ઉભા ના રહેવા દીધા નહીં આ તો.
તો લ્યો હેડો હાટુન ઘરે.
આટલું તો એટલે પણ અત્યારે તો હુઈ ગયા હશે તો.
ના ના, નહીં હુઈ ગયા હોય.
શું ભડા ના હું ગયા, અત્યારે તો કેટલા વાગ્યા પર હુઈ ગયા હશે અત્યારે તો.
એટલે ના હું કે દાગતા પડ્યા હશે, હેડો ને.
આ પણ આટલું તો તમારે તો પડે હવે કેવા થઈ અત્યારે ક્યાંથી?
હાટું તો રેડી જ છે, ભૂષાન તરસા હોય મરી ગયા.
આમ આટલું અત્યારે રોટલા ખવડાવશે કે નહીં?
રોટલા જ ખવડાવશે ને.
એવું એમ ને?
એટલે શેડાળ દોધે પાછો પડતો નહીં.
એટલે આ ઠેક ના તું પડીશ બુડા, હું તો પડતો હશું તારે.
એટલે આ તો તમારું શરીર વધારે લપસી દો વળી પડો મોય.
એટલે આ તો હવે બુડા તારા કરતા ઉંમરમાં વધારે, એટલે આવા ખાટા તો હું જોયેલા હે.
ના ના, વાત હાસી. લ્યો પહોંચી દવા આયા હાટુન ઘરે.
પાછા તમારે હાટું આઈ ગયા?
એ હાટુ.
એટલે આ ઠેકડા ઈ તમારે હાડું કેમ બોલતા જ નહીં યાર?
હા, એટલે હમણાં બોલશે. એ હાટુ,
એ આવો આવો.
એ હોવે આયા.
ઠેકડે.
હોવે ઓમ ચમ કો અલ્યા તમે?
ઓહો હો, તમારું નામ ઠેકડે ને?
ચમ મારું નામ ઠેકણી, તમને નોમે વીરી જાય શકશું
અલ્યા ઘણા દાડે આયા એટલે.
એવું એમ?
ઓય
તો બેહવાનું તો કોમ.
તમે દેવો છો એમ?
ના ના, ચો બેસતા હશે અમે?
ઉભો બે હતા
એટલે પણ મોસા પડ્યા, મોસા બેહવાનું કો.
તો પણ મોસા પડે તો મોસામાં જ બે આવે ને.
હા, તારે એમ કોક મન આલો તમારે હાટુન.
એ આવો.
અમે તો કોઈ દેખાતા જ નહીં તમને કોઈ.
રામ રામ.
રામ રામ.
અલ્યા યાર, પણ તમે કોઈ પેલા પેલા આયા એટલે.
બસ તમારે હાડું એક જ દેખાય.
પણ તમે યાર સો મોટા પણ મગજ નીકળી ગયું કે ચડી બીજા મહેમાન ઉભા છે.
બસ તમારે એક હાડું દેખાણા.
ના ના, મહેમાન એવું ના, બેહો બેહો બેહો.
એ આવો.
બેહો બેહો શેડાળથી બેહો તમે હોય હવે. હાટું શું કામ કરો અત્યારે?
અલ્યા કોઈ નહીં, બસ રાતના ફૂફા ઉખાડતા હતા ને મી આયો.
એટલે મી તો આયો, અમે પીને ઉભા રહ્યા ચાર કેટલી ઘડા ઉભા રહ્યા, અડધો કલાક.
પડ્યા જ નહીં ને કીધું ઉભા કરો મોસા તો બગડી જાય મારા મોસા.
ના ના, એમ તો પેલા પત્ર, આ તમારે પેલા પત્રે રે ને કોક નો બે ઉભી તી.
એટલે ભેંસા વાળા તપેલો હતો ને અહીંયા હતા.
ઓવે ઓવે, ઈ કપલા ભર્યા હતા એમ ને?
ઓય તપેલા નહીં, તબેલા.
ના રેડી.
એટલે પલળ્યા જ નહીં.
તમે કેમ આયા? હે, તમે કેમ આયા?
હા,
એટલે આ કોણ હે?
અલ્યા મને નથી ખબર હાટો તમે આબાના. યાર દારૂ પીને આવતું ના ખબર પડે કે નહીં?
છે તમે પીધો, મેં જે પીધો.
એ અઢો કોણ છે આ?
અલ્યા સાઈડમાં મારા ભાઈ છે.
એવું છે એમ ને?
ઓવે 24 કલાક ઉતરવા દેતો નહીં.
એટલે સુધારો સુધારો હોય ને સુધારો, દારૂ પીવે થોડું ચાલે.
હું છે દારૂ પીવું, તમે પીઓ દારૂ.
અલ્યા એ આ મહેમાન અંદર બોલતો ફોન આવે કે નહીં આવતું?
હું હકરે નહીં બોલતો
કે આખરી બોલે છે લ્યા?
તો.
અમતા કરી ઉભો થા, તું ઘરે લ્યા.
હા, નહીં જાઉં માં કરી.
મહેમાન બેઠા હોય ને મારો ઉપર સીધા.
એ હાઢુ તો બેઠા અને તમે પણ પોણી તો પાવો મન.
એવું છે એમ? હું પાણી ભરતા હોઉં.
તો લાવો રોડો.
એટલે ઠેક નહીં.
હા.
તમારે હાડું કેમ આવા હે? એટલે પાણી હજુ સુધી પાવતા નહીં.
એટલે આ ઊંચું દારૂ ઉડ્યું.
આવા નવા દારૂ ચોથી આવે છે કે તમારે હાડું રાખે આવા?
મંચમ દારૂ લે તમે.
શીખ.
એટલે આ પાછો રે પાછો.
અરે
ચહેરાથી પકડો, મારો મારો
મંચમ માર્યો.
તો પડ્યું.
મારો, અમરો અમરો, બેહો બેહો. પેલા આવતા હશે. આ તો પોણી ભરી હોય, આપડે હમણાં આવતા હશે.
એમાં તો પડ્યું આપણે. એટલે ઠેક નહીં.
એ આઢો, લે આ પોણી લેવા જ્યાં ચો જ્યાં?
એટલે તમારે હાડું તો કેટલે રહ્યા છે?
અલ્યા આઢો.
માર્યો.
એટલે પણ શું શું
માર્યો મને.
કેને માર્યો? એટલે બાડુ આ ચમા રોવેરો છે?
હા, આ તો શીખે ને અહીંયા એમાં માથા પડ્યો તો તમે વળી આ બાજુ આવતા રહ્યા. મોસો વાજ્યો હશે પડ્યો એટલે.
લે તાર ના પીવાય.
માર્યો મને.
એ ઠેક નહીં?
હા,
આ હાસુ બોલે લ્યા?
પણ ચો અમે અહીંયા બેઠા હતા તો અહીંયા માથે આવીને પડ્યો એટલે અમે બે હમણાં આવતા રહ્યા ઉભા થઈ.
એટલે આ પણ તમને નથી ખબર, દારૂ બધા ખોટું ના બોલે.
મને જબર માર્યો.
આ દારૂ ખોટું બોલાય, પાયો વાજ્યો હશે.
થાપુ સોરી મને.
અલ્યા પણ અમે કોઈ મહેમાન થઈને ખોટું બોલશે કોઈ?
તાર કોઈ.
એટલે આ તમારે બેને મોઢા દેવા લાગે છે મને.
અલ્યા આઢું, શું તમે અમારા ઉપર એમ કરો છો?
એટલે અત્યારે તો એમ નહીં કરાય, એમ તમારું તો છે જ મને, ચમ કે તમે ઠેકડા છો પણ આમ ભટવા લાગો છો.
આ પાડો તો આ છે ને,
કોઈ નહીં માર્યો.
હોયા કીધું પડે ને બસ વાગે.
આ સાચી પડતું થાય છે ડફ દઈને. આઈ દો.
એટલે આ પણ અમને ફોડું ના ફૂટી ગયો.
અને તમે અમને ખોટું કોઈ ચાલતું હશે એમ?
એટલે આ મહેમાન તમારી હાસી, પણ આ ગીતાનું હાસુ બોલતું હોય તો
હા, ના ના, એમ પડે સાથે વાગે એટલે પછી એમ કે માર્યા.
એવું એમ ને
તો
આમાં માર્યો.
એટલે ઉઈ જા ઉઈ જા ઉઈ જા ઉઈ જા ઉઈ જા ઓ ઉઈ જા ઉઈ જા.
એ મહેમાન, અમે કોકના ગામમાં આવીને કોઈને મારા અમે?
હા, એટલે હું તો ગમે તેને ફોડી નાખું એમ એવું છું, કોકના ગમે ના મારે.
ના, કોકના ગામમાં આપણે થોડી મર્યાદા રાખવી પડે.
ના ના
આગલા મને ગમતું નહીં, તારા ઉપર છોકરો આવીને પડતું થાય છે. આ છોકરું ઘરનું છે એટલે શું કરવાનું,
ના, એ વાત લા ભાઈ કેવાય ને તોય તમારે મૂલ તો.
એટલે ને તારે નકર તો હું ફોડ્યા વગર ના રૂમ પાછો.
ઠેક નહીં.
હા,
રોટલા બીજા બનાવશે.
એટલે હું હમણાં કઉ ચમ ના બનાવે, રોટલા તો બનાવવા જ પડે ને. તાર પૂછ્યા હોય ઉંદેડા બોલે રાતે તો ચાય નહીં પાતા, રોટલા શીખર ખબર આવે છે કે નહીં?
તમારા આટલું તમારા બેન રાગ હારો છે એમ.
આ તો કોઈ નહીં, આ હાટું નકમું છે.
શું કુડા થાય?
એ અઢો તું એકલા એકલા વાતો કરો લ્યા.
હા, કોઈ વાત કરતા નહીં, ચા તો પાવો.
અલ્યા એક ને એક પાડો હતો એ અત્યારે તમે આવતા તો પેલો મરી ગયો.
હા, પાડો વળી દોવા દે.
અમારે તો દૂધ કાઢે ટોપલો ભરી તો ટોપલા તો મુદવા હતો.
એવું એમ? લા ચહેરાવી.
હા,
એટલે અરે ચમ આમ કે છે કે પાડો હતો?
પણ ફટચેલા એવા ચમ લાગે મને થોડા તમારા હાટુ.
એટલે પણ તમે ઘડી ઘડી શું બે વાતો કરો છો?
એટલે કોઈ ને કીધું પાડો દોવા દે.
લો, તમારે કોમ નહીં દોવાય તો?
ના, અમારે તો પેવું હોય ને ગાયું હોય.
અમાર તો તારે હું પાડા જ દોવાય છે બધા.
એટલે આમ તમે અમે અમારા પાટણ બાજુ તમે કોક દાડો આવો ને તો ખબર પડે કે અમારે કેવી ભેહું રાખે અમે તો. અને તમે પાડા રાખો?
હોય તો તમે ઉભા રહો ને તપેલા, એ મોટો પાડો તો ઉભો.
એટલે આ ભેંસેથી શું પાડો નતો.
એટલે મહેમાન તમે આખરે જોયું નહીં હોય લ્યા.
એટલે તો પાડો લાગે એમ કે માતો એવો થઈ રહ્યો તો.
તમારે દેવા પાડા દેવાનો તો.
એટલે પણ એક જાણું પાડું બેઠું હતું ને એક મોટી ભેંસ ઊભી હતી.
એટલે મહેમાન ફાટકી ગયા લાગે.
તમે એટલે તમારા હાડું એવા લાગે ફટજી જેલા હોય એવા નથી લાગતા.
એટલે તમે બે બંધ માથું ચડાવો છો તમે બે તો.
એટલે પણ હાડું કોણ ચા મૂકી દે? આપણે પાવની ચા નહીં પાવા પડે.
એટલે પણ ઈ તો કે પાડો મરી ગયો, હવે શું કરવું તારે એનું?
કોકના એથી લાવીને પાવે કે?
કોક કોણ આલે અત્યારે અડધી રાતનું?
એટલે પણ હાડું ને તો લાઈન પાવો પડે હું.
આ એ પાડા જેવા લાગે છે.
એટલે આ દારૂ પેલું પૂછ્યું હતું.
એટલે આ આઢો ઊંઘાડો ઊંઘાડો એને ઊંઘાડો.
એટલે મહેમાન તમે કહી દો પાછા નાખ પાછા અમારું મગજ જો ને.
બેહો બેહો, ઓય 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 બેહો ઓય. આ દો દો, આ દો દો આઢો.
હા, અમે અડ્યા પણ અમે અડ્યા અમે
એટલે આ એ આડું અલ્યા
હવે શું કરવું? એટલે આ દોદો આ પડે ફોડો ફૂટી જાય હોય ને, સમજાવો સમજાવો, હવે છોડાવો દારૂ કોક કરી.
અલ્યા ફૂટી ગયો તો પાર આવતો નતો. અલ્યા પણ તું મહેમાન ને હેરાન ચમ કરે છે?
દાલુ લેતા આવું, દાલુ દાલુ લેતા આવું મહેમાન.
અલ્યા પીવો દારૂ એને તું બધા દે.
દારૂ ને ને
તમે પીવો દાલુ?
એટલે
તમે પીઓ કોઈ બેહો તમે.
અલ્યા બેહું ને હેડ દે.
પાડો તો મરી ગયો. એ આઢો
તું નીકળ દે. કઈ આવતું નહીં અમને કોઈ દાડો. એટલે પેલો તો ફોડી નાખી ગોડું પાછું.
આઢો બેહો બેહો, ઈ તો આવે તાર હવે તમારા પૈસા બીજે ચો જાય.
એટલે નેટ કાઢ્યો દારૂડિયાને તમે.
એટલે ઈ તો પડ્યો રહ્યો તો સાઈડમાં.
એટલે તમને ખબર નહીં એનો તો કેટલું હેરાન કરે પાછો.
એવું એમ?
ઓય
પણ તમે અમારી વાત તો સાંભળતા નહીં, શું કરો?
બોલો શું કહેતા હતા?
તમે કહો પાડો તો મરી ગયો,
ઓય
પોણી તો છે ને તમારી અહીંયા, તો ઉકાળો મેલો ને પરો, મારે તો એ સાલ છે.
કોણ છે? મારું ઓળશું ખોડે નહીં ચાય નહીં ઉકળા છે ને પાવશે હલવાયા છે ને હોય.
શું વિચાર કરો આઢો?
અલ્યા વરસાદ રતાયો, ગેસ થઈ રહ્યો એટલે ગેસ નહીં કે એધણાય નહીં, તમને ઉકાળી શ્રીક પાવું હું.
હોવે હા, એવું એમ?
હવે
એટલે ઉપાધિ કરી છે. મને ટાઈડ આવે હરી, ચા પીધો તો માથું સડે હરું, એટલે માથું ઉતરી દોત ને ટાઈડ સડે રી એ મટી દોત.
તો તમારે બધી વાત સાચી, નથી એધણા નથી ગેસ, તમને ઉકાળીને પાવ શ્રીક.
હા, ઈ વાત હાચી. તો પણ ખાવાનું જ રોજુ હશે કે તમે?
ખાવાનું તો એટલે પાડો મરી જાય એમાં ભેગો ભેગો દાટી પૂરો થઈ મેં નહીં ખાધું.
ચમ તમે ચમ નહીં ખાધું?
એટલે પાડો મરી ગયો, મારે મહિના 70,000 પગાર આવતો પાડા દોઈ નતો.
એવું એમ?
ઓવે મને બધું નાખ્યું પૂરો ભેગું તોલન હોલના બધું છડી આલ્યું મોય.
અમે તો તાર પૂછ્યા છે અમી હતી.
તો હેડો અમારા આપણે તમારે લાડુ થાય ને.
ઓય એને થાય છે કાટું ઓય તમારા ગામમાં?
એટલે આ તમારા બીજા આટું રહ્યા ઓલા દિનોથી કોણ નામ છે?
એટલે મહેમાન તમે ભૂલી ગયા યાર.
અમે તો ભૂલ્યા હ.
એટલે દિનોજી ની મહેશજી.
તો એટલે તમારા આટું નામ બીજા નામ શું હતું? તાર મહેશજી કે દિનોજી?
મહેશજી.
એટલે બુડા અમન ચોથી યાદ હો કયો.
એટલે આ પણ આયાનો ટાઈમ કેટલો છો?
હું તો પહેલી વાર આવ્યો જ છું.
હા, અને એમાંય મોટો 500 વર્ષ પેલો આવ્યો તો હોય.
તમે વાતો ના કરતા અમારે કે હાડું બે થઈ ગયો.
હોય હોય.
એટલે હું તો કહેતો હતો.
એવું છે એમ ને?
એ પરેશજી.
ઓ
હા,
અલા મહેમાન લા લા મુય જ ન્યુ બોલવા મળ્યો.
એવું એમ?
ઓલા દોઢ ફૂટી કોકેલા મહેશ અહીંયા.
અમારે એમ ના કહેવાય.
એટલે પણ બધા ગોમ કે છે.
મારે તો આટું થાય.
હળો તા એ વાતો વાતો પછી મજા નહીં આવે પાછી.
તો ભૂખે લાગી છે નકર તો બસ.
ખાઈ રહ્યા જાઓ, અહીંયા તો ખાવા પડ્યા.
એટલે ઠેક નહીં.
હા,
તમારે કેમ આવા હાડું છે?
એટલે બધા એક સેવા છે. પેલો મીશું એવું દશે દોઢ ફૂટ્યું રહ્યું ને.
મારાથી તેવું ના કહેવરાય, પણ તમારે આ તો અખાવર જેવા હાડું લાગતા હતા ને ભૂડા આપણને એમને એમ ખાવ ચા પોણી ના કરાયું, ખાવાય ન ખવરાયું.
બંધો અપડી જાય એ રહ્યા.
એટલે ન પડે શું.
એટલે શું અપડી જાય તો?
એ આઢો.
હા હા,
એટલે શું વાત કરતા બે બે તમે?
કોઈ નઈ, આ પૂછ્યા છે એટલે.
એવું છે ને પોણી થોડી ના લીવડા બીવડા બગડી જાય પાછા.
એટલે આ પલળી રોજ પણ હોય પત્ર હતા ને એટલે એ ઉભા રહ્યા હતા.
ઓય
એટલે ઠેક નહીં.
હા,
અરે ઓલા તમારા હાડું બીજા રહ્યા એ તો આવવાની હોય ને.
એટલે એ તો સારું છે, હમણાં તાતન તાત ચા પાણી કરાવશે અને હમણાં રોટલા ખવડાવશે.
એવા હે એમ ને.
ઓય લાડવાય ખવડાવશે.
ભોપળો રા તમે વળી?
તો
એટલે અમે કીધું ખવડાવે તો અમે ભૂખ લાગી છે તો બરે એટલે.
આ બે તો દોઢ ફૂટિયા.
આડો એ રોમ રોમ
એ આવરા હાટુ.
આવરા મહેમાન,
શાંતિ.
હો શાંતિ.
આવરા.
એ રોમ રોમ.
આવરા.
રામ રામ રામ
રામ રામ.
આવો.
રામ.
બસ મહેમાન ને ભાલ્યા, અમને
આવરા
એ હા,
તો ભાલ્યા જ નહીં.
આવરા.
ઓહો, નરેશભાઈ તો જોયા જ નથી.
નરેશભાઈ,
રોમ રોમ એ રોમ રોમ.
નરેશભાઈ ઘણા દાડા તમે ભૂલા પડ્યા.
એટલે ભૂલા નથી પડ્યા.
તારે
આ તો આ દોઢ ફૂટિયા ને મહેમાન આયા હતા ને એટલે મેલવા આવ્યો હું.
એવું હતું એમ ને?
હોવે
તમે હારે આયા છો એમ ને?
હોવે, રખડતા હતા ગોમમાં,
તો બેહો બેહો તમે બેહો.
ગોમમાં રખડતા હતા ને મેં કીધું એનું કરવા તારું એમ.
ઓએ
તમને ક્યાં ભેગા થયા હતા?
એટલે ગમ રખડતા હતા.
હા.
બુઢા, આ તો ઓલા નરજી તો બેહવાનું કીધું ને આ તમારે આટલું દોઢ રૂપિયા દેવા લાગે ને એ બેહવાનું કે એમ નથી.
હા. અને પેલો આઢું તો ચોપ બારે બાર પથરાવે છે, આપી આયા તા એ નહીં.
એ તમારે મેં નાટું તો હીરા નથી.
એટલે બે મહેનત છે કી.
બે હગા હાટું હે.
તો
એટલે મેં કીધું પેલા ઓલા એક જ હગા હાટું હે.
એટલે આ તો કોઈ ઓછા નહીં, બે એક દિવસ આપે હોય આઈને ફસાઈ ગયા.
એટલે આપણે પાટણમાંથી તો આયા, આ બનાસકાંઠો તો બહુ વારો હતો, પણ આ વાવ થરાદમાં ગયા ને તાના દારે બગડી જાય એવું ચેમ લાગે મને.
એટલે ઓવે.
આ વાવ થરાદ વાળા આવા માણસો હોતા હશે એવું લાગે મને તો.
બધા એક દેવા છે, આ બે હવાનું કેતા નહીં યાર, શું ચા પાવશે ને ખવડાવશે.
પૂરા કહો કે તમારા હાટું હે, તમારે કેવું પડે, મારાથી ના કહેવાય ને.
એ હાટુ, બે હવાનું તો કો, બે હવાનું તો.
હા. એટલે આ ભૂલી જ ગયા હાવ જો.
તાર કોઈ.
લે બેહો બેહો.
અને તમે બે છો લ્યા?
ના, અમે તો આળોટો છો.
તો આલોટો કે હું અમે કેવા આલોટો તમે?
આળોટો તમે, અમે શું લે આળોટો?
તમે કહો છો કે આલોટો છો.
બેહો બેહો, આ બેહો.
લ્યો, એક ખુરશી લાવો રીમાશભાઈ.
આ રીન ખુરશી. બેહો મહેમાન બેહો.
મજી તમે બોય બેહી જો હવે.
હવે અમે આ માગર્યો ને એમને થોડાક આગા કરી.
હા, લ્યો.
એવું આમ તો છે ને નોંધું કટકું.
એવું હોય.
હા હા.
શું કહો મહેમાન, શાંતિ?
હો, શાંતિ. તમારે શાંતિ?
હવ.
તમારે તો શાંતિ છે, પણ તમારે કમ મજા ને આમ તો.
હવ, મજા અમારે.
અલ્યા ચેહણ મજા છે તારે લ્યા.
એમ શું કામ?
તાર મજા જ છે ને આપડે તાર.
અલ્યા તારા ધીબડી નતો રહ્યો છે ને કે મજા છે. મગફળી હળી ગયો ઢીબડી ગયો, તારે મજા કરે, તારે નહીં હરતું એટલે અમારે એકલા હળે એટલે મજા આવે તને.
ઈ તો હાજી વાત, અમારે હળી ગઈ છે એમ તો ભેગી ભેગી પણ.
દીનાજી,
હા મહેશભાઈ.
દીના ભાઈ, તાર આપણે ઊંઘ નથી આવતી તાર તો હું આઈને બેઠા છે બે.
હોય ઈ હાચી, અમે બે પરસ કરતા હતા બેઠા બેઠા.
હા.
ચમ ઊંઘ નહીં આવતી?
આ વરસાદ આવ્યો હતો ને મગફળી બધું પલાળ્યું પર શું કરો, બે વાતો કરતા હતા.
તો ઊંઘની ગોળીઓ લાવો રી.
હવે એમ તો ઊંઘની ગોળી ક્યાં લેવાનું આવે હવે.
અમે તને બે લઈ મજા આવે પાછી હો. આઢું.
ચમ?
એ આઢું, તમારે તો ઊંઘની ગોળી ખાવાની હતી લ્યા.
આહા, મારા બેટા ખવડાવ ચોરી ઊંઘની ગોળી ખવડાવી મને. કેવા ઊંઘાડવા છે રોજ ખરી કાધા વગેરે ને ઊંઘું એમ તો કાધા વગેરે તો ગતું ગમે એ થાય તો.
શું આટલું ગરમણ ગરમણ કોક તો એકલા એકલા?
કોઈ થાતા નહીં લ્યા, આ તો ઊંઘની ગોળીઓ નહીં ખવડાવવા બેઠા.
એમ તમને ઊંઘ નથી આવતી?
ઓવે. અમન તો આવે છે, તમે જાગતા બેઠા હતા આઠું.
અમર તો પણ ઓલી મગફળી પલળતી હતી એટલે ઊંઘ નથી આવતી.
પણ મહેમાન ને હું
શેની મગફળી?
મગફળી ખેતરમાં ગાડી મિલા વરસાદ ક્યાં ચડી મેલે છે?
કાઢીને વેચી એમ?
ઓય.
એટલે તરત એમ આવતા તા ને પત્ર ઉભા રહ્યા તાર તો બસી ગયા, ના કે તો પલળી દોતરા. એટલે શું મહેમાન મારો છો? ચા તો ના પાવો પણ મારો જ મત.
પણ અમે છે તમે મહેમાન ને મારવા છે.
તો થાપ ચમ છોડો તાર બેઠા બેઠા?
હા, છોડીએ નહીં ને અમે કતી.
એટલે તરત હોય માથામાં છોડી છે ને.
એ આઢું, શું શું?
હા. કોઈ નહીં લે, અરે થાપુ છોડે બેઠા બેઠા.
એટલે મેં જીત નહીં મારતા.
શીખેર.
એટલે આઢું હું મારું.
પણ અમે તો આમ વાતો જ કરતા કે તમે મગફળીની વાત કરતા હતા શું?
એ તો મગફળીમાં ક્ષેત્રમાં પલળી ગઈ હતી, વરસાદ આવ્યો.
એવું છે એમ? આ જુઓ વડી છોડી આ મસ્તી.
એ હાઢુ, આ કોણ સોડે છે મને?
હઉ. મારામાં ચમ તાકો હાટું હવે બે વાતો કરતા હતા.
એટલે હોય આપી બે તો વાતો કરતા સોડે કોણ મારું બેટું?
ઈ કેમ મારો બધું હોય?
તો હલકાર તો સોડે ને તો એવો કુણિયાઓ છે, આ સાઈડમાં બેઠો એમ તો એવો કુણિયાઓ ગરદાઓ ધુંબાઓ બોહરો કરી નાખું.
હાટું ચમ આમ કરો છો તમે?
એટલે તારના સોડે રાખે તારના તઈ દન્નું સોડ્યું તાર.
કે છોડે?
પણ મહેમાન તમારે કાંઈ આડું છોડતા હશે.
અલ્યા પણ લે ઠેકણી બુડા ઢાઢા પડો કોક બાર ગમાઈને આવું ના કરાય શું તમે?
એટલે એટલે શેડા તેમાં સોડ સોડ કરે છે. આ તો તમને નહીં સોડ્યું એટલે
અલ્યા પણ આ
અલ્યા આટું ટાટા પડો બાર ગમાય ના મરાય, આ તો અમાર બાર ના ભાઈ છે.
શે બાર ના છે પણ સોડ સોડ કરે છે તારના.
એટલે હાટું ના મારે, મારા ભાઈ તો ના મારે.
તમે મરાતું છે
હા,
તો પણ મને કોઈ ને ભગવાન છોડતો હોય, ભૂતાઈને છોડતું હોય મને.
એટલે પણ તમને એવું લાગતું છે, તમારો ભૂતે છે પાછા
તો આ તો એરિયા ભૂત છે તાર.
ભૂત છે
હુએ
છે ને તાર.
હે ચહેરાથી ભૂત છે તાપે પાછો હર્યાન મુય રાખશે ને દાંચો
અલ્યા બુડા આપણે પાટણ વાળા તો હોય છે, હવે આ થરાદમાં હું હોય કે
કશું ના હોય બકાવે નહીં. અરે
તો પછી આ ખોટા બકાવે આપણને ચા પાણી કરાવવું નહીં ને એટલે ખોટા બોના કાઢે.
એ વાત હાચી.
તો પછી તમારે આડું કહો તો ખરા, ચા પાણી તો કરાવી યાર, શું તમે તો
એ આડો અમે તારના આયા ચા પોણી નું તમે પૂછતા નહીં
હા, એ હાટું તમે ચા પીવો છો?
તો સા તો પીવો જ છે ને તાર.
એટલે આમાં નહીં સા તો ભલે મહિનો છો છે.
ચમ મહિનો
તમારે હાળી રીહી નતા તાર નામે સાચે પીધો જ છે તાર.
એવું છે એમ 4 દિવસ જતા રહ્યા અમારા હાળી વળી.
મહિનો છો, અમે કોક નહીં ખાવાનું સા કોક નહીં પીવો
ઓહો ઉપાજી કરી.
સાચું.
લ્યા ઠેકણી બુડા તમે તો મરાઈ નાખ્યા અમને તો.
હા એટલે પણ શું કરવું તાર? આ તો પેલા પેણે તો પોણીએ પાયો તો પોણીએ નહીં પાયો ચાય આ તો કે અમારે હાળી રીહીન જતી રહી એમ ક્યારે આવે કરવું શું?
એટલે તમે તો આઢું તો વખોણી વખોણી તો મરી જતા હતા અહીંયા આપણા ગામમાં તો.
એટલે આ હોય ને આવું મહિના પેલું જ છે ને રબર હતું હોય ને તો
એટલે ઓલો પિયાદો રહ્યો ને ઓલો કાળિયા દેવું નતું તમારે આઢું, એ એમને તો કહેતો તાર એ આપણને ચો ખાવાનું કે શું કીધું?
ઓય ઓય બે એક દેવા થઈ જશે એ તો એવું છે જ, પણ આ તો જબ્બર હતો.
આ એવું દોઢ ફૂટિયા જેવું લાગે એ રહ્યું તમે કહેતા એ રહ્યું મારે ના શાંતિ
ઓય આ બેઠું ઈ જ મારા એના સાથે હવે ઓછી નીકળવાનું કરશે.
ને આ કરવું જ પડશે ને તાર શું કરશે કોઈ અત્યારે આવા એક ખાટલો હે એક ખાટલા મી પડે આપણે કોઈ ભોય પડ્યા ના કોઈ
પાછા છે ને કોઈ તો ઊંઘાય નહીં.
ના હું કરતા
કોઈ ઊંઘવાના દાડા આવે ને પેલા કોક કે મારે ભાઈ મોડું થાય છે, મારે ઘરેથી ફોન આવ્યો એવી રીતે નીકળવું પડશે હોય.
તો આપણે રાતનું સાધન તો મળી જશે ને આમ તો.
એ હાટું શું વાતો કરો અલ્યા બે જણા મોંમાં?
હા એટલે કોઈ નઈ એ તો હવે કીધું મેં તો હવે હેડ.
ના ના, રહી દો ને, આ ખાટલામાં હુઈ રહેશે બધા.
ખાટલો પડ્યો છે ને. ના ના આ ખાટલામાં તો તમારે ના ઊંઘવું પડે.
ઈ તો પણ હરસા કોઈ આપણે ઓમ ને ઓમ હુઈ રહેશે તઈને. હેડો
ના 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 એટલે મારે ફોન આવ્યો હોય મારે જવું પડે એમ છે અત્યારે.
ના ના તમે
રહી દો ને મહેમાન.
ના ના એ તો હવે અમે ફરી આવશે ને તારે રહેશે આપણે.
એ ઠેકણે પડે તો પાથરેલું હોય.
હા હા ના ના અમે હવે નીકળો ને.
અલ્યા કેટલા વર્ષે આયા હો ને તેમ ચાલતું હશે લ્યા.
એ વાત સાચી પણ હોય એને ફોન આવ્યો ચહેરાથી ને મારે.
અલ્યા ફોન તો દાડી આવે લ્યા.
દાડી ને પણ કોમ છે કોક ઈ
અરે વહેલું કોમ છે, અત્યારે તો આવવું પડશે, મારે નીકળી જવાનું છે.
અલ્યા કોમ તો પતંગ દાડી ના હોય વેલું.
કોમ તો હોય પણ હું એને વધારે છે ને.
અલ્યા મોટ મોટ તો અમે તમે હું આયા છો આજ રહી દો પર હું પથારી કરવાનો ચકાચક.
હવે હા, રહી દો પરા હાડું.
ઠેક નહીં.
હા
એટલે ઓલું કાળિયું કરે તો તું
એટલે હોય એના ઘરે બે મોસા પડ્યા હતા, એ ઊંઘાડ્યા નહીં અને ઓય લઈને આવ્યો છે.
ઓય ઓય કે ઓય બોય તમે પથારી કરી ઓય હોય જો એમ એમ ચાલતું હશે.
હા તો એમ નહીં કેતો કાળું કે હેડો અમારી અહીંયા અમે પથારી કરો.
એટલે અહીંયા રહેવરાય.
એટલે ના રેવાય, ગમે એ કરીને નીકળવાનું કરો. હેડો.
એટલે હાડું શું તમે વાતો કરી કરો છો?
કોઈ નહીં, એને ફોન આવે છે ઘરેથી.
ક્યાંથી ફોન આવે છે? ફોન તો બધાને આવે, હુઈ રહ્યો ને.
મહેમાન રાત છે એટલે હુઈરો આજે
હા
રાતે વાત હાથી, વરસાદ અત્યારે આવી ગયો નહીં.
તમારે હાઢું એ. પણ વરસાદ તો આવ્યો છે, આ મેળિયું ઢોચેલું છે, લાવવાનું હોય શું હતો છે?
અલ્યા પણ તમે એક વાત, વરસાદ તો આવ્યો વેલો કોમ જો ચારા બારા ભરાઈ ગયા હવે તો કોમ બધું મટી ગયું.
હા
હા
પણ અમારા પાટણ બાજુ ના આવ્યો હોય તો
એટલે એ ફોન કર્યો તો અહીંયા તો કે ઓકળાની નદી અડે રીતે અને વાસમાં તોણી રહ્યો તો
ના ના તો
એવું એમ.
હોવે.
એટલે અમારે બહુ સાધન અત્યારે રાતે નીકળે છે, અમે નીકળી જશું અત્યારે. અત્યારે અત્યારે અમે જઈશું, અમારે તો હવે જવું પડે એમ છે.
મહેમાન તો તમારે હેડવું છે ને તારી તો હું એક શોર્ટ રસ્તો બતાવું તો મને.
હોય હેડવું જ પડશે ને તારે. શોર્ટ રસ્તો તો વળી ચાલે, અમે નજીકમાં નીકળી જઈએ ને.
હવે નરેશભાઈ આ ઓયને મને થાપાયો છે ને,
હા.
શું લે તમે ઘડીક ઘડીક માર માર કરો છો?
પણ હું તો મહેમાન કુદરત મસૂરે મારતો નહીં, તમને ચીરીક મારું.
એટલે પણ તો તમે માથામાં છોડો છો મને.
ઈ તો કદાચ તમારા હાઢું બીજા છોડતા હોય તો.
ના ના.